જય મા મોગલ, જય મહર્ષે, જય માતાજી બધાને. સવાર સવારમાં જાગી ગયો છું હું. વાગી જશે 9:30. આજ આવે છે અરવિંદભાઈની બાઈને તેડવા ઠેક લઈને. આપણે જવાનું છે ના, અરવિંદભાઈનું ઘર છે, આગળ જવાનું છે. જોઈ શકો છો. ચાલો જઈએ.
હા, ગળામાં.
અમારે દયુબેન આવી ગયા છે સવાર સવારમાં. અને માં છે. આ અમારા લાખાભાઈ બાયું છે.
માણસ જ કાકો વ્યવસ્થિત એ પડાય. હા, આ તો
સોખા સાફ કરે છે અરવિંદભાઈ ઘેરે. બાઈને તેડવા આવે ને અરવિંદભાઈ. હા, આ સંગુ મંગુ તંગુ છે. જયંતિભાઈ. અમારે રાહુલભાઈ. અરવિંદભાઈ બાઈ ના આણામાં આવ્યા છે અમે. હે અસલા, તું કા જાસ?
અરે, બુલેટ લઈને જાવું.
એ તો ઓલાની છે ને. શામજી ઠાકોર ઓ જોઈ લ્યો. આવી ગયું છે બકાલું. આ શું કર્યું છે?
તમે હાલો નહીં યાર.
તો અમારા અશ્વિનભાઈ છે, એ આદુ કાપે છે.
આ બહુ મસ્ત નો હો.
આમ હોય આદુ કાપવાનું.
મેળામાં આવું બહુ હોય.
લાઈન તો માવો બનાવતા હતા.
હાલો, પૂરું થઈ ગયું.
વટાણાટણમાં માવા માંગુ છું ગોપાલભાઈ પડખે લે.
પેલો પેલો માવો તમને આપ્યો. એ દેવીબેન, હું આટા મારો? મટીરિયલ આવી ગયું છે.
મિક્સર મેચ કેવા દીધા.
આ અમારે શામભાઈ છે. અમારે અક્ષયભાઈને મિરસા હોય પા મિરસા.
હા.
મિરસા કતરા કરો. એક તો સાકુ લઈને ઊભો હતો ને. આ વરરાજો છે. હવે બધું આજ કરવું પડે. ભીખ માંગી જવાનો એક દિન સમયે.
આ ભાઈ રોટલી બનાવે છે, બહુ મસ્ત રોટલી બનાવે છે, એક નંબર રોટલી બનાવે. અમે આવ્યા હતા ટેબલ લેવા અક્ષયભાઈ બુલેટ લઈને.
બહુ વજન છે ની માને છોકરી.
આઠ ખારવાના છે. અમારા જીગાભાઈ આવી ગયા છે ખાવા પાડાની ઘોડે વગાડવા વાળા.
હા, જીગાભાઈ હાટું ખાવાનું બને છે કે નહીં?
આણું કહેવાય કે આ ઢેક કહેવાય? અક્ષયભાઈ સા પીએ છે પાડાવાળું. આ વર છે અમારો વર.
હવે રેડી છે કે
પૈણો તેદુનો નાયો નથી, પૈણો તેદુનો નથી નાયો.
પાણી ભરતા તો
આ મહેશભાઈ છે, એ વરનો નાનો ભાઈ છે. મારે હવે મજા બગડી ગઈ. ટીકડી બતા ભાઈ. ઓહો, તાવ આવી ગયો છોકરાને, ડેન્જર.
માતાની છે.
ને આની લીધે જ તાવ આવી ગયો. આ ભીખ મંગો, એને ભીખ મંગવી દીધી અહીંયા.
મેં નહીં ભરા થાય.
જોઈ શકો છો, એકથી એક નંગ બેહા છે. અરે ભૂરા, સામું જો, જોઈ લે, લાગે ને જડ બુદ્ધિ. આ લાખાભાઈનો સિંહ પુત્ર છે. લાખાભાઈને હાવ ભીખ મંગવી દીધા અહીંયા. કલ્લો ગેસનો બાટલો લેવા જવો પડ્યો, કેમ કે ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે. જોઈ શકો છો.
હા,
વઘાર કરે છે.
અરે કઈ લાવી જ નથી. અરે ભાઈ, હવે બાઈ નું કાઢો.
ઓલું છે, બે પાણી ડોલ ને એવું બધું છે. આમ જો, એક ડોલ જો અહીં પડી ઓલું ચૂનાવાળી.
તાર પેરા ઘરે ઓલો તગારું ખાલું છે.
જમણવાર ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો, બધા બેસી ગયા છે.
આગો.
ભુરેશભાઈ, આ સુખુભાઈ છે, સુખુભાઈ. આને કોઈ તમે જોયા ન હોય. અક્ષયભાઈ.
બાકીમાં તમે એક જ.
આ જગાકાર છે.
એ ભીખાજા, તમે બેહી જાઓ. બધા બધા એમ.
મારા બુપા.
મારા બાપા છે આ.
મારું મોઢું હરખી ના લે.
હાલ્યો જગા કાકા છે હો. અમે બે ગયા છે જમવા. પીરાઈ ગયું, પીરાઈ ગયું, જોઈ લ્યો.
આ ભૂખની બારે.
અમર જંગલી અમર જંગલી હુર.
ભૂખ માલી આવ્યો, ભૂખ માલી. આ સુરત થી આવ્યો છે, નવો નવો છે.
ખાવા હાટું.
ઓલો ફૂલ છે, મોટો મોટો ફૂલ.
ફૂલ ફૂલ. મને લઈ જાઓ.
હા હો ભાઈ, માણસને લેવો પડે અમારે.
એડિટિંગ ન કરી દે.
હાલો, અમે જમી બમીને બેસી જશે હવે પાછા. તો અમારા જિજ્ઞેશભાઈ, ઇન્દુ બેસી જશે. મહેશભાઈ માવો ખાય છે હવે, એટલે કામ પતે. છોકરીઓ જાય છે હવે, મહેમાન જવાની તૈયારી કરે છે. હવે મહેમાન જાય તે મળીએ. હલો, જય માતાજી, કેમ છો બધાને? મજામાં ને? તો હવે આપણે પૂરું થઈ ગયું છે. અરવિંદભાઈને બાઈને તેડી ગયા છે ને બધા વહી ગયા છે અટાણે, જોઈ શકો છો. પતી ગયું, વયા ગયા બધાય. તમને બ્લોગ કેમ ગમ્યો? લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે તમને આવા નવા બ્લોગ આવતા રહે. વિડીયો કેમ ગમો કોમેન્ટ કરી દેજો. જોઈ લો, સાફ સુફ થઈ ગયું છે બધું, વયા ગયા છે બધાય, વયા ગયા. હાલો હાલો, મળીએ હવે બીજા વિડીયોમાં.